ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુર શાંતિદૂત બની જાય છે કે કદાચ આ યુદ્ધ રોકાઈ જાય. ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુરમાં પ્રવેશ કરે છે. ગુરુ દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહ તેમના સ્વાગત માટે આવે છે અને તેમને રાજસભામાં લઈને જાય છે. ભગવાન કૃષ્ણ રાજસભામાં જઈ અને બધાને પ્રણામ કરે છે અને ત્યારબાદ રાજા ધૃતરાષ્ટ્રને વિનંતી કરે છે કે હું શાંતિદૂત બનીને આવ્યો છું અને જો મારી શરતો માની લેવામાં આવે, પાંડવોને તેમનું રાજ્ય એટલે કે ઇન્દ્રપ્રસ્થ પાછું આપી દેવામાં આવે તો આ યુદ્ધ ટળી શકે છે. તો આ રીતનો પ્રસ્તાવ હસ્તિનાપુરની સભામાં ધૃતરાષ્ટ્રની સામે કૃષ્ણ ભગવાન મૂકે છે, પરંતુ દુર્યોધન અત્યંત ક્રોધિત થઈ જાય છે અને એકદમ ચોખ્ખી ના પાડી દે છે કે એને આ પ્રસ્તાવ મંજૂર નથી. ઘણા બધા લોકો આચાર્ય દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, ભીષ્મ પિતામહ, વિદુરજી બધા સમજાવે છે, પણ દુર્યોધન એકનો બે થતો નથી. અને આ સંપૂર્ણ જે વાર્તા જે શરૂઆતનો પ્રસંગ છે એમાં ધૃતરાષ્ટ્ર પણ કાંઈ બોલતા નથી. દુર્યોધન આ પહેલા પ્રસ્તાવથી માનતો નથી, તો તેમને એક બીજો પ્રસ્તાવ આપવામાં આવે છે કે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે પાંડવોને માત્ર તમે પાંચ ગામ આપી દો, ઇન્દ્રપ્રસ્થ રહેવા દો, ખાલી માત્ર પાંચ ગામ આપી દો. પણ એના જવાબમાં દુર્યોધન ફરી એકવાર સાફ ઇનકાર કરી દે છે અને કહે છે કે હું પાંડવોને સોયની અણી જેટલી જમીન પણ નહીં આપું. હવે ઘટના શું બને છે? કૃષ્ણ ભગવાન સમજાવે છે કે શા માટે આવું ભયંકર યુદ્ધને તમે નિમંત્રણ આપો છો? જો આ વસ્તુ શાંતિથી પતી જાય એમ છે તો શા માટે આ યુદ્ધ જોઈ છે તમારે? પણ દુર્યોધનને મનમાં અહંકાર હતો કે તેમની પાસે જે યોદ્ધાઓ હતા ને એનો એના મનમાં અહંકાર હતો.